શિયાળાનો દિવસ હતો અને મારા પતિ સરકારી નોકરી કરતા હતા અને તે પણ સાજે ઘરે આવી ગયા હતા અને મેં એમના માટે ખાવાનું પણ બનાવી દીધું હતું. મિત્રો, પહેલાં મારું નામ કહું તમને, મારું નામ રીતિકા છે અને મારા પતિનું નામ સૂરજ છે. તો મિત્રો, આપણે ખાની ચાલુ કરીએ. રીતિકાના ઘરે જાજરું નહોતું એટલે તે તેના પતિને પૂછીને જાજરું જવા જાય છે, પણ ટાઈમ એવો હતો કે રાત પડી ગઈ હતી. ગામમાં એક જ સંડાસ હતું, તેમાં રોજ જતી અને આજે પણ જાય છે, એટલે સૂરજને કીધું જલ્દી આવતી રેજો. સારું સારું. રીતિકા ગામના જાજરૂ પાસે પોકી જાય છે અને દરવાજો ખોલ્યો તો એક સિત્તેર વર્ષના કાકા બેઠા હતા, એટલે રીતિકા કાકાને ભાડી ને થોડી દૂર જતી રહી. પછી થોડો ટાઈમ થયો એટલે કાકા જાજરૂમાંથી બહાર નીકળે છે. કાકા થોડા જ દૂર જઈને અંધારામાં ઊભા રહી રીતિકાને જોવે છે. કાકાના મનમાં વિચાર આવ્યો કે આજે તો શિયાળાની ઠંડી ઉડાડી નાખું, પછી જે થાય તે ખરું, એમ કહી કાકા ખોદકામ કરવા માટે પાસા વળ્યા. પણ એક વાત કહું મિત્રો, કાકા પેલી રીતે બહુ જ શોખીન હતા. પછી રીતિકા જાજરૂ જવા જાય છે અને દરવાજો ખોલી અંદર જાય છે, એટલે કાકા ત્યાંથી ધીમે ધીમે છેક જાજરાના દરવાજા નજીક પહોંચી જાય છે. આજુબાજુ જોઈને જાજરૂ ખોલી અંદર જાય છે. રીતિકા ડરી જાય છે. કાકા કહે તું બૂમો ના પાડતી, નહીતર તને મારી નાખીશ. તો રીતિકા ડરી ગઈ એટલે ચૂપચાપાથી. કાકા સિત્તેર વર્ષના અને રીતિકા પચ્ચીસ વર્ષની હતી. પણ મિત્રો, તમને તો ખબર જ છે કે કાકા પેલી રીતે બહુ જ શોખીન છે. કાકાને રીતિકાને જબરજસ્તી પકડીને કહ્યું કે તારે ખાલી દસ મિનિટ અંદર રહેવાનું છે અને તારે જરા પણ અવાજ કરવાનો નથી, નહીતર હું તને મારી નાખીશ. રીતિકા બહુ જ ડરી ગયેલી હતી એટલે કાકાની વાત માની અને તે જાજરૂમાં ઊભી રહી. પછી કાકાને તેમનો લોલીપોપ લાબળતો કર્યો, ત્યાં તો રીતિકાની નજર લોલીપોપ ઉપર પડી તો રીતિકા બોલી, કાકા તમારી પાસે તો બહુ જ મોટો લોલીપોપ છે. કાકા બોલ્યા ચૂપચાપ ઊભી રે, અવાજ ના કરે. પછી કાકાને લોલીપોપ રતિકાની બગી ઉપર ટચ કર્યો એટલે કાકાનો લોલીપોપ બહુ જ લબો થયો અને રીતિકાને પકડીને ચાર પાંચ વખત ચુંબન કર્યું અને ડેકી ઉપર સ્પર્શ કરી રીતિકાની મોસંબી દબાવી અને કાકા લોલીપોપ રતિકાની બગીમાં બેસાડી દીધો. પછી રીતિકા બૂમ તો નથી પાડી શકતી પણ રડવા લાગે છે અને રીતિકાને કાકા જાજરૂમાં વાકી પાડીને લોલીપોપ ખવડાવે છે. કાકા દસ મિનિટમાં તો એવું ખોદકામ કર્યું કે રીતિકા જાજરૂમાં ને જાજરૂમાં મૂત કરવી દીધી. એટલેમાં ટાઈમ થયો, દસ મિનિટ પૂરી થઈ. કાકાને પહેલા રીતિકા બહાર કાઢી તો રીતિકા પછી ઘર તરફ ચાલી, પણ એવું થયું હતું કે કાકા બરોબર રમકાવી હતી એટલે રીતિકા ચાલી પણ નથી શકતી. પછી ધીરે ધીરે એમ કરતા ઘરે પહોંચી ગઈ. પતિને પૂછ્યું, શું થયું? રીતિકા બોલી, હું જાજરૂ પડી ગઈ હતી પણ પણ હવે તારે આરામ કરવો પડશે. રીતિકા બોલી શરૂ. કાકાને મારી વાકી કરી, મારી કમર પણ તોડી નાખી એમ કહેતા જ તે સૂઈ ગઈ. મિત્રો, સ્ટોરી કેવી લાગી? સારી લાગી હોય કોમેન્ટ અને વિડિયો શેર જરૂર કરજો. Yt story Gujarati ખાનિયા.